અમારા રાજાજી બોલાવી તમને, ચા પાણી કરો.
એવું છે?
હા.
મારી તો નહીં ને પાછા?
ના ના, મારતા હોય.
રાજાજીને પ્રણામ છે.
રે, એ આ પઢિયાર અંજાણા લોકોનો પ્રણામ ઝેલતો પણ નથી અને પ્રણામ કરતો પણ નથી.
એવું છે? અમે અજાણ્યા નથી, અમે રત્ન રૂપો બેસીએ.
અરે કોણ રત્નો અને કોણ રૂપો, અને એ પણ ક્યાંથી?
આના પોકણગઢથી આવીએ છીએ.
અરે રત્ન રાયકા, તારું જીવ તને વાલો નથી?
અરે રાજાજી, મને જરા બીક લાગે છે, તો તમે જરા ધીમે રહીને વાત કરો તો સારું રહેશે.
અરે રાજા અજમલ અને રાજા પઢિયારને 12 12 વર્ષના વેરના બીજ રોપેલા છે, તો તમે કેવી રીતે આવી ગયા?
અરે અરે મહારાજા, તમારે ગમે તેવા બીજ રોપેલા હોય, પણ હું બેન સગુનાને તેડવા આવ્યો છું, એટલે બેનને તેડીને જ જવાનો છું.
અરે કોણ સગુણા? 20 20 વર્ષે કેવી રીતે સાંભળી સગુણા?
અરે તમારે જે કરવું હોય તે કરી શકો છો, પણ બેન સગુનાને તેડવાના કદાપી પાછો નહીં જવાનો.
અરે તમે રાગી રાગી જતા રહો.
અરે કઈ રીતે રાગી રાગી જતા રહીએ? હવારમાં હવા પર ધન સડતે બેન સગુનાને અમારે રાજાને તો પાછું જવાનું છે, પહોંચવાનું છે.
તમારો જીવડો તો વાલો હોય કે?
અમારો જીવડો તો વાલો તો હે જ તો.
હા, તો જતા રહો તમે.
અરે તો તમે સગુણાને તેડવા આવ્યો છો તો તમારી પાસે શું નિશાની છે?
અરે આ કંકોત્રી પણ આલી છે, તો હું તમને કંકોત્રી પણ આપું છું.
કંકોત્રી, કંકોત્રી.
આ કંકોત્રી છે, લો.
હે રત્ના, આ કંકોત્રીમાં શું લખ્યું છે? તું જાતે જ વાંચીને સંભળાવ મને.
અરે મહારાજા, હું ભણ્યો નથી અને નકરા ઢોર ચારે છે, તો હું કઈ રીતે તમને કંકોત્રી વાંચીને સંભળાવું?
અરે રત્ના, જ્યારે રામદેવ કંકોત્રી લખતા હશે ત્યારે તું બાજુમાં તો હતો જ ને?
અરે એ વાત તો સાચી છે મહારાજા, જે વખતે મારા રામા બાપુ કંકોત્રી લખતા હતા તે વખતે હું પાછળ બેઠેલો હતો, તો થોડું થોડું મને યાદ છે.
હા તો લે, વાંચીને સંભળાવ.
રે આજ રામા રે બંધ વાએ કંકોત્રી મોકલી રે.
આજે રામારે બંધવાએ કંકોત્રી મોકલી.
રે કેજો મારા બેને વાલે હાથ, રોમા રે બંધ વાએ કંકોત્રી મોકલી રે.
મારો બેને વાલે હાથ, અમારે બંધવાએ કંકોત્રી મોકલી.
હે મૈયર હીરા નાવે લુણા રે.